સુરતના વરાછા વિસ્તારમાં આવેલી માતાવાડી પરિસરમાં મેટ્રોની લીધે છેલ્લા 3 વર્ષથી વેપારીઓમાં મોટી નુકસાની આવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. છેલ્લા એક વર્ષથી રજૂઆત કરી હોવા છતાં પણ અધિકારીઓના પેટનું પાણી ન હલતા એવું લાગી રહ્યું છે કે માતાવાડી વિસ્તારમાં ઘણા વેપારીઓને વળતર મળી ગયા પછી પણ અડધાથી વધારે વેપારીઓને વળતર ન આપવાનું કારણ શું છે? મેટ્રોના અધિકારીઓ દ્વારા એકને ગોળ અને એકને ખોળ એવી રીતે બેવડી નીતિ કેમ ચાલી રહી છે તે પણ એક સવાલ ઊભો થયો છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોટ.
नहीं है बराबर, तो फिर क्या आपसे बात करें बताओ?
आपको अथॉरिटी नहीं है तो हम आपसे क्या बात करेंगे?
सर मैं ठीक है सर, मेरे ऊपर अधिकारी सुडा भवन में ही बैठे हैं, मेरे ऊपर अधिकारी फोन करके सर आप सर
हाँ तो उनको बोल के बोलो कि मिल ले एक बार।
क्या हुआ?
क्या है सर, ये वाली जुरिडिक्शन,
અમે 55 વખત જઈ આવ્યા છે.
સાહેબ, 3 દિવસથી અમે વાત કરીએ છીએ.
ये वाला जुरिडिक्शन सर,
અમે હવે આ વખતે એવું કીધું છે કે અમે તમારી પાસે આવી આવીને.
सर हाँ सर, ये वाला जुरिडिक्शन जो है ये कॉन्ट्रैक्टर के स्कोप में, इसके आप देखिए क्या है कि आप करने को आप कुछ भी कर सकते हैं। मैं तो कोई AK-47 लेके बैठा नहीं हूँ हाथ में। मैं तो सर रिक्वेस्ट कर सकता हूँ कि सर क्या है कि देखिए कि गवर्नमेंट ऑफ इंडिया का काम है, आप एकदम से काम बंद करवा दें तो देखो मैं रोकने को तो मैं सर क्या है सर, सर नहीं वो मैं चीज समझ गया,
नहीं सर, एकदम से नहीं करवाना।
कल भी आपको बोला था हमने, एकदम से कहा, कल भी बोला था, परसों भी आए थे आपको बोलने के लिए।
लेकिन मैं क्या रिक्वेस्ट कर रहा हूँ कि सर रिक्वेस्ट है, the problem is which can not be solved by stopping anything.
Why?
पहली બાર થોડું તમને કીધું છે.
Sir, every discussion has one solution, right?
નો. જી, તમારું મારું નામ અલ્પેશ દિયોરા છે. હું અહીંયા લંબે હનુમાન રોડ પર કપડાનો ધંધો કરું છું અને અહીંયા જેટલા બી વેપારીઓ છે એ બધા પોતપોતાની રીતે અલગ અલગ ધંધો કરે છે. માતાવાડી અને સેન્ટ્રલ વેરહાઉસ જે આ ગુલમર્ગને જીએમઆરસીની ઓથોરિટીમાં લાગે છે, ત્યાં છેલ્લા એક વર્ષથી અમે અમારા કમ્પન્સેશન માટે એપ્લિકેશન આપેલી છે બહુ બધી જગ્યાએ, કલેક્ટર ઓફિસ, ગાંધીનગર, આમની ઓફિસ છે, પણ કોઈ જાતનું અમને રિસ્પોન્સ આવતો નથી. એના કારણે અમે અત્યારે એવું ડિસિઝન લીધું છે કે એમના અધિકારીઓ અહીંયા આવીને આ જે કંઈ બી અમારી સમસ્યા છે એનું અમને લેખિતમાં કાંઈ પણ સમાધાન આપે. ખાલી કમ્પન્સેશનનું નથી, વેરહાઉસવાળી જગ્યા પર ઘણા ટાઈમથી કોઈ જાતનું ઉપર કામ નથી થતું, તો બી એ લોકો જરૂર પૂરતા રસ્તા ખોલતા નથી, એ બી અમારી ડિમાન્ડ છે. અમે અત્યારે શાંતિથી અહીંયા નવું કામ નહીં કરવા દેવા માટેની એક માંગણી લઈને એટલે ઊભા છીએ કે એ લોકો અહીંયા આવીને અમને સાંભળે અને અમારી જે પ્રોબ્લેમ છે એનું સાંભળીને એનું સમાધાન આપે. બીજું અમારું કોઈ ઇન્ટેન્શન નથી, કોઈને કોઈ હેરાન નથી કરવા, કોઈ તોડફોડ નથી કરતા, કોઈને નથી ગાળો આપતા. શાંતિથી ઊભા છીએ. એ લોકો અમને મળે જે મેઇન અધિકારીઓ છે, પણ એ લોકોને ખબર નહીં આમાં શું થતું હોય, પણ એ કોઈ આવતા નથી. 3 દિવસથી અમે આ વસ્તુ કરીએ છીએ. આજે થોડું અમે સ્ટ્રોંગ કર્યું છે. અમને એવું લાગે છે અમારી પાસે આ એક જ રસ્તો છે, કેમ કે અમે ફાઇનાન્શિયલી, મેન્ટલી બધી રીતે થાકી ગયા છીએ. હવે અમારી પાસે કોઈ રસ્તો નથી. પેલા જેવું છે, વધીને શું કરશો કે અમને અંદર લઈ લેશો, પણ અમારી પાસે એની સિવાય કોઈ છુટકારો જ નથી. અમને સમસ્યાનું સમાધાન આપો જેનો અમને હક છે. અમે એવું બી નથી ખોટી ડિમાન્ડ કરીએ છીએ, જે ખરેખર છે એ જ અમે માંગીએ છીએ. અને ઇન્ડિયન ગવર્મેન્ટમાં બી એ વસ્તુનું ફંડ રિલીઝ થયેલું જ છે કમ્પન્સેશન માટેનું, તો અમને શું કામ નહીં? આ એરિયામાં અડધાને મળેલા છે અને અડધાને નથી મળ્યા, એ વસ્તુ કઈ રીતે?
બસ આ પ્રોબ્લેમ અમારી કોઈ સાંભળતું નથી. એક વર્ષથી અમે ધક્કા ખાઈએ છીએ, હવે અમે થાકી ગયા. એટલે હવે અમે એવું કીધું છે કે તમે અહીંયા આવીને અમને સાંભળો અને અમારી જે સમસ્યા છે એનું નિવારણ અમારી સામે બેસીને લેખિતમાં આપી દો.
નહીં થશે તો શું થશે?
નહીં થશે તો અમે આ કન્ટિન્યુ રાખશું. અમને લઈ જશે તો બીજા આવશે, બીજા આવશે, ત્રીજા આવશે. બાકી અમે જો 3 વર્ષથી લોસ કરીએ છીએ તો 5 દિવસના કામની લોસ એ લોકો શું કામ ના કરે? અને એમના સાહેબોને જો આટલો બી પ્રોબ્લેમ થતો હોય તો એ લોકો શું કામ મળવા નથી આવતા? અમે 3 દિવસથી આ રિક્વેસ્ટ કરીએ છીએ, આ ત્રીજો દિવસ છે, રાત દિવસ બેસીએ છીએ અમે. હું અત્યારે નાયા વગરનો તમારી સામે ઊભો છું, આખી રાત બી બેઠો છું, કાલ આખો દિવસ બી બેઠો છું અને અત્યારે પાછો સવારનો ઊભો જ છું. તો એ લોકો કોઈ સાંભળવા જ નથી માંગતા. તો પછી અમારે તો હું કોમન માણસો છીએ, એટલે અમારે લડવા સિવાય બીજું કંઈ જ નથી. અમારી પાસે બીજું કોઈ જ ઓપ્શન નથી. અમને મારશે કે લઈ જશે, શું કરશે, કંઈ વાંધો નહીં.